આટલી ઘડી ચોકન ગયા તા? ચા પીને ફરાર થઈ ગયા તા તે?
ગામમાં જઈએ તો કોમ હોતા પણ ના મળી.
કોમ હોદવા ગયા તા પછી ફરવા ગયા તા?
કોમ હોદવા જ ગયો તો.
આ ઘરમાં ખાવા એક રૂપિયો નહીં.
એ ના હોય તો શું કરું? કોમ મને મળતું નહીં તો પછી
આ તો ભૂસે મારો.
થોડું કોઈ પૂછે તો મારું કોમ હોતું પણ મળતું નહીં ને.
આ તારા જેવો બહુ આદમી હોય ને તો તને ભૂસે ના મારો.
તું કાલથી આદમી બની જા.
તે મારી બાયરી તું બની જા.
હા, તે વાંધો નહીં તું તારા.
પણ તારો અવાજમાં મારા અવાજમાં ફરક પડશે ને.
હવે બોલવાનું તારા, કરવાનું મારે.
અને એવું?
હવ.
હા, તે એમ કરીએ.
હા તાન.
અને વાત કહું?
હા.
અત્યારે તો કોક કરો ખીચડી બીચડી મેલ લે.
હા, તે ચોક જવું મેળાવા તો.
પણ તેલ વગર હું મેલું?
હવે ચોક ઉધાર લઈ લે.
ઉધારે ના લા, બાબાઈ ના પાડે.
એ તો હાલશે એ તો.
પાંચસો રૂપિયા નોમું થયો.
એ તો હાલ દે એ તો.
તમે પોટલીઓ પીતા થઈ જાઓ ને એટલે.
તો પીધો છે.
પીવા માટે ચોય પૈસા આવો.
એ થોડું ઘણું તો એ તો આવી જાય.
હું આવી જાય?
તારે ભાઈ બને કેટલા.
આ તે ગોમમાં ચોક જોવા મજૂરી કરીને લેતા હો, ભૂખ ભૂખ લાગી હે મને.
એટલું બધું કોઈ ભાઈ બંધ મળે તો હું ઉછી પાછી ન લેતા આવું ચોક તેરો.
ઓછી પાછી.